જંબુસર તાલુકાના મંગણાદ ગામે આવેલી સેફ એન્વાયરમેન્ટ કંપની એના શરૂઆતના તબક્કાથી જ વિવાદિત રહી છે અને છેલ્લા 10 મહિનાથી ગ્રામજનો સાથે ચાલેલો સંઘર્ષ એ હજુ પણ શમવાનું નામ લેતું નથી.
ઝેરી કંપની આવેલી છે, એનાથી અમારા ગામને બહુ જ નુકસાન થયેલું છે અને એ કંપનીએ અમારા ગામના ગૌચર પર દબાણ કરેલું છે. આજ દિન સુધી અમે 10 મહિનાથી કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, ટીડીઓ સાહેબ પાસે ગયેલા, પણ હજુ અમારો કોઈ નિકાલ આવેલ નથી. અને હાલ અમે એ ટાઈમ પર બંધ કરેલું તો અમારા જંબુસર તાલુકાના ટીડીઓ સાહેબે એમના કંઈક નિયમોના હુકમ આધારે એમને રસ્તો ખુલ્લો કરેલો છે અને અમારું દબાણ હજી સુધી હટાયું નથી. અમે અમારા ગામનું આ નિરાકરણ આવે નહીં ત્યાં સુધી અમે આ ચૂંટણી બહિષ્કાર કરીશું. કોઈ પણ પક્ષને અમે ગામની અંદર ઘૂસવા દઈએ નહીં અને મતદાન પણ કરીએ નહીં.
સભા કરી શાંતિથી, આ બધું આવડે મને મૂકી. અમે સભા કરી, આખું ગામ થઈને ઠરાવ કર્યો. કોઈ બી કંપનીના રસ્તાના પરમિશન કોઈ બી કંપનીને અમારું ગામનું તમે રદ શું લેવા કર્યું? આગલા સરપંચે પૈસા ખાઈ 35 લાખનો બંગલો બનાવ્યો અને પૈસા લઈને ઠરાવ લખેલો. અમે ગામ ભેગું થયું, મારી વાત સાંભળો.
આપણે વિડીયોમાં કાયદો બતાવી દો.
અમે ગામ ભેગું થઈ અને જે ઠરાવ એ અમારો ઠરાવ રદ કેમ કર્યો?
વિડીયોમાં નિયમ બતાવી દો.
બરાબર છે, રદ.
તથા ગામ આગેવાનો, સભ્યશ્રી આજરોજ તાલુકા વિકાસ અધિકારીની કચેરીએ હાજર રહેલા છે. જે કંપનીએ ગૌચરની જમીનમાં રસ્તાનું દબાણ કરીને અત્યાર સુધી ગામ પંચાયતે બંધ કરાયેલો હતો, તે મહેરબાન તાલુકા વિકાસ અધિકારીએ ફોજદારી રૂપે ખુલ્લો કરેલો છે. આ બાબતે અમે રૂબરૂ મુલાકાત આવતા એમને અમને જવાબ આપ્યો છે કે મેં તો કાયદાની જે ભાષા હતી એને મેં બંધ કરેલો છે અને હવે તમારે આગળ જવું પડશે. જો અમારો આ પ્રશ્નોની છે કંપનીનો નિર્ણય તાત્કાલિક ધોરણ ના આવે તો અમે સંપૂર્ણ ગામ ચૂંટણીનો બહિષ્કાર કરીશું, લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરીશું. અમે કોઈ પણ પક્ષની અંદર ગામમાં પહેવા નહીં દઈએ, અમારું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી.
નિહાળો aalapnews.